શ્રી સૌરાષ્ટ્ર વૈષ્ણવ સાધુ સમાજ સુરત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વરિયાવના બ્લોક નંબર 1290/બની જમીનમાં આવવા જવા માટે રસ્તાનો કાયમી નિકાલ કરવાની માંગ કરાઈ છે. શ્રી સૌરાષ્ટ્ર વૈષ્ણવ બાવે સાધુ સમાજ સુરત દ્વારા કલેક્ટરાલય પહોંચી ઉગ્ર રજૂઆત કરાઈ હતી અને જણાવ્યું હતું કે ડિસ્ટ્રિક્ટ સુરતના તાલુકા અડાજણના મોજેગામ વરિયાવની હદ વિસ્તારમાં આવેલા બ્લોક નંબર 1290/બની હેક્ટર આશરે ચોરસ 80વાળી જમીન કે જેનો સ્મશાન તરીકેનો ઉપયોગ થતો આવ્યો છે, જે જમીનના જૂના સર્વે નંબર 1356/1 અ છે, તે સાધુ સમાજના સ્મશાન સારું નિમ્ન વિગત વર્ણવાળી જમીનમાં આવવા જવાના રસ્તામાં કાયમી નિકાલ માટે ધ્યાન દોરવાની અરજી કરી રજૂઆત કરાઈ હતી. સાંભળો શું કહે છે આવેદન આપનાર આગેવાનો.
મારું નામ છે બદ્રી પ્રસાદ, સૌરાષ્ટ્ર વૈષ્ણવ સાધુ સમાજના ખજાનચી છું.
કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
કલેક્ટર કચેરીમાં એટલા માટે આવ્યા કે અમારી રામવાડી કે અમારા સાધુ સમાજમાં અગ્નિદાહ નથી અપાતો અને સમાધિ અપાય છે અમારી પરંપરા મુજબ. તો આજે અમારી રામવાડી છે ત્યાં સમાધિ ઘાટ છે અમારો, અમે 17-18 વર્ષથી ત્યાં ચાલીએ છીએ. તો ત્યાં 38 ગાળાની સોસાયટી છે, તો એ લોકોએ પહેલાં પ્લેજ બાંધી અને પછી અમે એ લોકોને અટકાવ્યા. તો આજે એ લોકોએ 2 દિવસથી ત્યાં કાંટા અને આવું બધું અડચણ ઊભી કરી દીધી છે. તો હવે સાંજ સવાર કદાચ મરણનું કાંઈ નક્કી હોતું નથી. જો એ મરણ થાય અને અમે ત્યાં મયંત લઈને જાય, મયંત ઘરમાં તો રખાતું નથી, પછી યજ્ઞ સંસ્કાર આપતા હોય કે સમાધિ આપતા હોય તો એ અમે ઘરમાં કઈ રીતે રાખી શકીએ? મરણનું કાંઈ નક્કી હોતું નથી, કાંઈ તિથિ કે તારીખ કે ટાઈમ હોતો નથી. હા, તો જો અમે ત્યાં લઈને જઈએ તો એ તો એ લોકો તો પીને ગમે તે બબાલ કરે, તો શું અમારી સાથે મહેંત હોય, બૈરા છોકરા હોય, તો અમારે ત્યાં શું કે એને ત્યાં ઝઘડો કરવો કે અમારું મહેંત પાછું ઘરે લઈ જવું? આ અમને ડર પેસી ગયો છે. બીજું કે આને આ ધર્મને નામે, આ સરકાર ધર્મને નામે ચાલતી હોય તો મારે તો આ સરકારને કેવું જ છે કે ભાઈ ધર્મને નામે ચાલતા હો તો અમે રામ નામ લઈ અને ચાલવાવાળા છીએ, બધાને સાથે લઈને ચાલવાવાળા છીએ, તો અમારી સાથે આ અન્યાય કેમ થાય છે? અમે શાંતિપ્રિય જનતા છીએ, સાધુ સમાજ એટલે, તો અમારી સાથે આ અન્યાય કેમ થઈ રહ્યો છે અને એને કોનું આટલું બધું પીઠબળ છે?
માગણી નહીં સંતોષાય તો શું કરશો?
અમારી આ માંગણી અમે ગેરંટી આપી છે, અમે બીજું કોઈ ચેલેન્જ આપતા નથી. અમારે કમસે કમ 8 દિવસમાં આ માંગણી નહીં સંતોષાય તો અમે મયંત લઈને કલેક્ટર ઓફિસે આવીને બેસશું. 2500 3000 માણસોને લઈને આવશું, બૈરા છોકરા સહિત. ક્યાં જવું અમારે? અમારે મયંત લઈને ક્યાં જવું? એને અગ્નિ સંસ્કાર તો અપાતો નથી. અમારી પરંપરા મુજબ અમારે સમાધિ અપાય છે, આ ચોખ્ખી વાત છે. સાહેબે અમને બહુ બહુ એટલે બહુ સાંભળ્યા છે, પ્રોત્સાહન આપ્યું છે અને અમને એણે કીધું છે કે 2 દિવસમાં તમને નિકાલ કરી આપશું, પછી સરકારશ્રીની જેવી ઈચ્છા.
વરિયાવના બ્લોક નંબર 1290/બ વાળી જમીનમાં કાયમી રસ્તો અપાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં શ્રી સૌરાષ્ટ્ર વૈષ્ણવ બાવે સાધુ સમાજ સુરતના સભ્યો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.